સમગ્ર વિશ્વમાં જ્યારે પર્યાવરણ પ્રદૂષણ એક મોટું સંકટ બનીને ઊભું છે, ત્યારે પ્રકૃતિના સંરક્ષણની અનિવાર્યતા પૃથ્વી દિવસે વધતી જઈ રહી છે. આવા સમયમાં અંકલેશ્વર નગરના યોગ વર્ગોની ટ્રેનર હિના ચૌહાણના માર્ગદર્શન હેઠળ આજે 55માં વિશ્વ પૃથ્વી દિવસ નિમિત્તે વિવિધ યોગ કેન્દ્રો ઉપર વિશેષ કાર્યક્રમો યોજાયા હતા. વિશ્વ પૃથ્વી દિવસ નિમિત્તે વહેલી સવારે દીવા રોડ સ્થિત નીલમાધવ યોગ કેન્દ્રના સાધકો દ્વારા નીલકંઠેશ્વર મહાદેવના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પૃથ્વી માતાના અનન્ય ઉપકારોને યાદ કરતા અને તેને જતન કરવાની ભાવના સાથે આ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ સર્જન બંગલોઝ ખાતે યોગીની બહેનો દ્વારા છોડમાં રણછોડ અને વૃક્ષોમાં વાસુદેવની ભાવના ઉજાગર કરતા કોમન પ્લોટમાં વૃક્ષારોપણ થયું હતું. સવારે 7 વાગે સ્વર્ણમ પાર્કમાં બે યોગ વર્ગોના સંયુક્ત ઉપક્રમે બીલીપત્રના છોડ રોપવામાં આવ્યો હતો. સાંજે 4 વાગ્યે જલારામનગર સોસાયટીની બહેનોને વૃક્ષ અને પૃથ્વી વચ્ચેના સંબંધ વિશે માહિતી આપી તમામ વૃક્ષોની દેખરેખનો સંકલ્પ કર્યો હતો. અંતે સાંજે 6 વાગે પીપલેશ્વર મંદિર, ગંગા જમના પટાંગણમાં વૃક્ષારોપણ કરીને આજના દિવસને સાર્થક બનાવવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમમાં ટ્રેનર હિના ચૌહાણના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક સંપન્ન
રમેશભાઈ, ચાલુ કરો ને કંઈ.
ના, છે નીચે રમેશભાઈ.
માનસિક શાંતિ પૂરતા
નિમિષાબેન.
હવે અંદર પેલું ઉપરનું રેપર કાઢી નાખ્યું એટલે વાંધો નહીં.
ભૂમિકા નિભાવી રહ્યા છે.
એના મૂળિયા.